વલસાડ જિલ્લાના આંતરિયાળ વિસ્તારોમાં દિવસ દરમિયાન તો પ્રચાર કરવામાં આવી રહ્યો છે, પરંતુ રાત્રિના સમયે ગ્રામજનો પોતાના નોકરી ધંધા પરથી ફ્રી થઈને સાંજે વધુ સમય આપી શકે તે માટે ખાસ કરીને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવે છે. ભાજપ કોંગ્રેસ દ્વારા રાત્રિ સભા કરી ચૂંટણીમાં વધુ લીડ મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. જિલ્લાના આંતરિયાળ વિસ્તારમાં આદિવાસીઓને રીઝવવાનો ભાજપ દ્વારા અનોખો પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને રાત્રિ સભા ખૂબ જ સફળ માની રહ્યા છે અને બંને પક્ષ અને જીતનો પણ દાવો કરી રહ્યા છે.
પૂરા દિવસભર પર પ્રચાર કરીએ છીએ. છેલ્લા 2 દિવસથી અમે કપરાડાની દરેક શક્તિ કેન્દ્રમાં અમે પ્રચાર પ્રસાર કરીએ છીએ. દિવસમાં તો પ્રચાર કરીએ જ છીએ, પણ રાત્રિ પ્રચાર પણ અમણે પૂરજોશથી ચાલુ કર્યો છે. એનું કારણ કદાચ દિવસમાં લોકો એમના કામ અર્થે કે બીજા અર્થે બિઝી હોય અને સભામાં નહીં આવી શકતા હોય, પણ રાત્રિ સમયે જ્યારે એમના કામથી ફ્રી થઈ ગયા હોય, નોકરીથી ફ્રી થઈ ગયા હોય અને જ્યારે એમની પાસે સ્પેર ટાઈમ હોય ત્યારે એ લોકો બધા લોકો અમારી સભામાં આવે છે, પૂરજોશથી આવે છે અને પૂરી સંખ્યામાં આવે છે. અને ત્યારે રાતના એમની સાથે સારી રીતે વાતચીત થઈ શકે એટલે અમે રાત્રિ સભાનું આયોજન કર્યું.
ઓટલા મિટિંગો કરીને રાત્રે જાહેર સભા કરી રહ્યા છે અને રાત્રિની સભા જૂજ દિવસો બાકી છે ત્યારે ફૂલ સભાઓ 7, 8, 10 સભાઓ થાય છે અને ખૂબ ઓછો સમય છે એટલે આ સમયનો સદુપયોગ પણ થાય છે. અને રાત્રિ દરમિયાન દરેક તમામ લોકો થોડા ફ્રી પણ હોય છે, કામ ધંધેથી નોકરીએથી આવી ગયા હોય છે એટલે સારી રીતે સાંભળી પણ શકે છે, સમસ્યાઓ પણ સાંભળે છે અને અમારા જેવા ઉમેદવાર આવનારા સમયમાં શું કરવાના છે એના વિશેની પણ વાતથી પરિચિત થાય છે. અને સામેવાળી ભાજપની પાર્ટી કઈ રીતે બંધારણ બદલવાની વાત કરે છે, 400 પારની વાત કરે છે અને જૂઠા કરેલા વાયદાઓ વિશે પણ અમે એમને વાતો કરી છે. અને રાત્રિ સભાઓ આ ચૂંટણી દરમિયાન ખૂબ ઉપયોગી સાબિત થશે.